તો જય માતાજી, હર હર મહાદેવ. ઘણા દિવસ પછી આપણે મળતા હશું. શું કેવું, ઘણા દિવસ એટલે ઘણા દિવસ પછી, કેમ કે યાદ જ નથી કે છેલ્લે ક્યારે વિડીયો બનાવ્યો મોટો વિડીયો.
ઘણા દિવસો થઈ ગયા.
પણ આપણા નાના નાના વ્લોગ તો આવતા જ રહેશે અને મજા આવતી છે તમને, કેમ કે એની અંદર વધારે મજા આવે થોડીક બધાને. તો આજે આપણે જઈએ છીએ, આપણી ડ્રાઇવિંગ લાયસન્સનું લાયસન્સનું થોડું છે ને કામ છે. અને અત્યારે અત્યારે આપણે છે ને તળાજા હાઈવે પહોંચ્યા છીએ. આ તળાજાનો ડુંગરો તમે જોતા હશો. તો અત્યારે થોડાક થાકી જશે, તો ચા પાણી પી લઈ. અને આ ભાઈને હારે લાવ્યો છું, હારે ના લાવો મોટા ભાઈ, એને એની છે ને મારે છે
આપણે પણ રિક્ષા છે.
તો દઈ. જો અહીંથી આપણે ચા પાણી લઈ પીવાના છે. અને આ આપણે ગાડી લઈને આવેલા છીએ. તો જો ભાઈ, ચા પાણી ને એવું પી લીધું છે હવે. અને હવે થોડીક ગાડીને આરામ આપી દઈએ, શું કેવું, કેમ કે આપણે
ધાણા ખાવા તો વી આવો અહીંયા.
આખો પડીકું લઈને બી આવ્યો. હવે જઈએ હવે, કેમ કે હજી પચાસ કિલોમીટર કાપવાનું છે બે કલાકમાં, એટલે આરામથી પહોંચી જાવ. એટલે ઘડીક બેસી આમ તો પછી જઈ. તો જો મિત્રો, આ છે ગેલોપ્સ. આપણે ભાવનગરના જે મોટા મોટા બધા રાઈડર હોય કે નહીં, એ રવિવારે બધા અહીંયા આવે છે અને આમ શું કહેવાય, પોતાની સ્ટંટબાજી બતાવે છે. અને કંઈક લા ઈચ્છા હતી અહીંયા ઊભું રહેવાની, તો રાખી દીધા. અને અને આખું જેવું કેવી થઈ ગઈ. આના માટે એક ચશ્મા લેવા પડશે, નકર કાણી થઈ જાય. અને આવી રીતનું કંઈક ગેલોપ્સનું સેટઅપ છે. હજી આપણે ઘણું બધું અંતર કાપવાનું છે, તો તોય આપણે નિરાંતે જઈ, કેમ કે સાડા બાર વાગ્યાનો ટાઈમ હોય, પછી થોડુંક કહેવાનું હોય. હાલો તો તો જો ભાઈ, આપણે ગેલોપ્સ એક પોરો ખાધો હતો, પછી વી આવ્યા ડાયરેક્ટ આપણે શું કહેવાય આરટી હોય ટ્રાય દેવા માટે, કેમ કે અત્યાર સુધી લાયસન્સ વગેરે કર્યું, હવે હાલતું નથી. અહીંયા તમને ગળદી દેખાડી દો પેલા, ગળદી કેટલી છે. ગળદી જોઈને એવું લાગે છે એની પાંચ વાગી જાય. કાંઈ વાંધો નહીં, આજનું કામ છે, આજનું પતાવી જ દેવાનું છે. કાલે આપણે દ્વારકા જવાનું છે, એટલે આજ તો કામ પતાવવું જ પડશે. હાલો તો જો મારા કલેજા બે પાસ અને આવી ગયા આપણે શું કહેવાય આપણે આવો હિમાલય મોલમાં, કેમ કે સુરતમાં તો ઠેક ઠેકાણા છે. હા, ભાવનગર આપણું વતન કહેવાય, એટલે એક આટો તો મારી લઈ. શું કેવું તારું?
અરે બેગ લેવાનું છે આપણે, હાલો. તો જો ભાઈ મેલડીમાના મંદિરે તો આપણે આવી ગયા. આપણે ગૂગલ મેપ કરીને આવ્યા ને તો બધી બધું ફેરવા શું કરો, તમારે અહીંયા આવવું હોય ને તો ગૂગલ મેપ કરીને નહીં આવવાનું. ગૂગલ મેપ કરીને આવશો ને તો તમને સારા બાજુ ફેરવશે. અમે અડધી કલાકથી હેરાન થઈ છીએ. શું કેવું,
બહુ હેરાન છે, કેમ કે મેપમાં નીકળ્યા ફેરવે જ છે. વયસમાં આપણે ન હોય, વયસમાં માતાજી હોય, આપણે સારી પડતી હોય.
અને એક ભાઈ મળ્યા થાય એ અહીંયા મૂકી જાય, એ ભાઈનો આભાર માનીએ આપણે. હાલો માતાજીના દર્શન કરી લઈએ. તો જો મિત્રો આપણે મેલડીમાના દર્શન કરી લીધા છે અને હવે આમ તો અઢી ત્રણ વાગી જશે.
અઢી ત્રણ વાગી જાય, બહુ મોડું થઈ ગયું, તો આપણે એક બે ઠેકાણે જવાનું છે, ના જઈ આવી પાછા.
આપણે જવાનું છે માળનાથ, એવું લાગે તો આંટા મારતા જઈએ, કેમ કે રસ્તામાં આવે ને પછી કે જવાનો મેળ નહીં આવે એટલે જતા આવીએ અને પછી ઘરે જવું. સ્પેશિયલ તો આ કામ હાટું જ આવ્યા હતા, બીજા હાટું આવ્યા જ નહોતા. તો જો મિત્રો આપણે માળનાથ મહાદેવ પગી ગયા છીએ અને જો ચારે બાજુ બહુ મસ્ત મસ્તનું છે. હા શું કહેવાય, ઝરણા છે ને ઠેઠથી આવ્યા ને બધે ઠેકાણેથી આવા ઝરણા છે ને વહેતા છે. અને આ તમને દેખાય ને કુંડ છે, તો ન્યાય જાવું આપણે. આ જો ઠેક ઠેકાણેથી આવા ઝરણા દેખાય છે. તો આપણે હવે મહાદેવના દર્શન કરી લઈએ, પછી એવું લાગે તો આપણે ઉપર જવું, કેમ કે આજ કાંઈ સોમવાર છે તો જોઈશી હવે ઉપર જવા માટે. જો મિત્રો હું તમને કુંડ દેખાડતો હતો ને, આ જો ઉપરથી બધા નાતા હોય. પણ શું કહેવાય, હમણાં વેકેશન ને એવું બધું ખુલી ગયું કે નહીં એટલે કોઈ દેખાતું નથી. આની પહેલાં આપણે આવ્યા ત્યારે કેટલું પબ્લિક હતું તમે જોયું છે. અને જો આપણે આ મંદિર, તો જો આપણે મહાદેવના દર્શન કરી લીધા અને હવે તડકો છે તો એ આપણે ઉપર જઈ. હા જો ઓલા આપણે ખાલી આંટો મારવા જવાનું છે. હા જો આગળ આગળ જાય છે. અને તમે પાણી જુઓ, હમણાં થોડાક દિવસ પહેલાં માવઠું આવ્યું ને ત્યાં પાણી છે ને બહુ બધું ભેગું થઈ ગયું અને ઠેઠથી ઠેઠ રસ્તે છે ને તો આમ શું કહેવાય નેરું વહેતી થઈ ગઈ એવું લાગે. અને જો તમને કવો બતાવી દઉં, આપણે ઉપર ચડીએ ને ત્યાં કવો છે. જો આ કવો અત્યારે આખો ભરાઈ ગયો, પહેલાં આખો નતો ભરેલો.
તો ઉપર જઈએ હવે, તડકો છે તોય જઈએ, ટ્રાય મારીએ. તમને મિત્રો એક વસ્તુ બતાવું, આમ જુઓ પાણી કઈ રીતના નીકળે. આ જુઓ, આખા છે ને ડુંગરાઓમાંથી પાણી નીકળે. આ જુઓ બધે આમાંથી પાણી નીકળે. ઠેઠ આ બધું ઉપર છે કે નહીં, નાનું બધું પાણી હેઠું આવે. હવે આપણે ઉપર આંટો મારતા આવીએ, મરાય એમ હોય તો, નકર પછી અડધેલી વહી આવશું. જો ભાઈ આવો રસ્તો છે, થોડોક અટપટો રસ્તો છે. આ ઝાડવું ઓલા વખતે આવ્યા ને ત્યારે આખું લીલું સમ ભરેલું હતું, અત્યારે તડકો પડવા મળ્યો કે નહીં એટલે હુકાઈ ગયું. અને હાલો ઉપર જઈએ ધીમે ધીમે. સો અહીંયા છે ને મોટા ભાઈ, એમાં હમણાં માવઠું આવી ગયું કે નહીં એટલે બહુ અઘરો અઘરો રસ્તો થઈ ગયો. નકર પહેલાં રસ્તો સારો હતો, આપણે પહેલી વાર આવ્યા ને ત્યારે. હમણાં ઘડીકમાં થાકી જાય યાર. જેમ જેમ ઉપર જાય ને એમ એમ ખબર પડવા મળે કે હવે નહીં ચડાય એમ, સડવાનું છે. એટલો મોટો આ જુઓ ટેમ્પાની સીટ આવી છે ને, ટેમ્પાની સીટ ઓરિજિનલ. હાલો આ તમે વ્યૂ જોઈ લો અત્યારે. આ તો થોડોક તડકો છે, પણ સોમાહાન આવો ને તો થોડીક વધારે મજા આવશે. હાલો હાલો ઉપર ચડીએ. ઓલો તો જો બધાની આગળ દોડા છે, મારી આગળ જો તો ખરી. મેન વિશેષ વાઇલ્ડ છે યાર, ફાયર હે ફાયર. હા જુઓ ઝાડી જુઓ તમે, બહુ જાળવી જાળવીને વટવું પડે યાર, નકર અહીંયા અમારે સૌરાષ્ટ્રમાં બહુડી બહુ ગમે ત્યારે ભરાઈ જાય. જેમ જેમ ઉપર જાય ને એમ લોકેશન થોડું ખારું થતું જાય, એમ એમ તમને મજા આવશે. જો અહીંથી તો પવન ચકીને એવું બધું દેખાવા મળ્યું. અને જો હજી આપણે હા ઉપર જવાનું છે, હા ઉપર. હા જો છેલ્લો પડાવ છે અહીંયા છે ને, પહેલાં આપણે ફોન અંબાઈ દેવો પડશે, નકર લેવાના દેવા થઈ જાય. આ અહીંથી ચડી જશે, હું અહીંથી ચડી જાઉં, એ બાજુ નહીં હાલું. અહીંથી જો આમ આરામથી ચડાઈ જાય. કેમ પણ કે બળ કરવું પડ્યું
ભી પડી જાય.
તો ફાઇનલી આપણે ઉપર પહોંચી જા. આને પડી જશે ભી, મને પડી જશે ભી, પણ આ વ્યૂ જુઓ તો જો ભાઈ, ઉપરથી આપણે નીચે વી આવ્યા છીએ અને ઓલો જો થાકીને ના બેસી ગયો છું અને હું થાકીને અહીંયા બેસી ગયો છું, કેમ કે તડકો જેટલો છે ને વાત પૂછોમાં, ભૂકા બોલાવી દીધા આજે તડકા એવો ભાઈ. અને આપણે હજી લાંબો પન્નો એક આપવાનો છે, કેમ કે ઘરે જવું જ પડશે. ઘરેથી આવ્યા તો ઘરે તો જવું જ પડે. તો આ જો મંદિર, અને હવે કંઈક ત્યાં હારા હારા છે ને ઝરણા હતા, તો એ ઝરણા તમને દેખાડું વિડીયોની અંદર, અને પછી આપણે ઘરે વ્યૂ જવાનું છે. જો મિત્રો, આ છે એક ઝરણું. આવા તો ઠેક ઠેકાણે બહુ હતા, પણ આ સૌથી મોટું છે એટલે આપણે અહીંયા ઊભા રહ્યા. થોડુંક મોટું ને એવું ધોઈ નાખી, કેમ કે ખવરિયા જેવા થઈ ગયા છે તડીકાના. હાલો તો પાણી એકદમ ચોખ્ખું હો બધું. જુઓ પાણી જુઓ તમે ખાલી, ટોપરા જેવું, આ સર ટોપરા જેવું. તો થોડુંક કામકાજ પતાવી નાખીએ, પછી જઈએ આગળ. હવે ડાયરેક્ટ ઘરે જ વ્યૂ જવાનું છે, એટલે હવે બીજું કંઈ નહીં. હવે મિત્રો, હવે તમે તમે લોકેશન જુઓ ખાલી, સૂર્ય આથમતો હોય ને જોવો તો કરી જોરદાર હો. ને આપણે જઈએ છીએ હવે ઘરે, કેમ કે ટાઈમ બી બહુ થઈ ગયો છે અને આપણું કામ બી પતી ગયું છે. આ જોવો તમે વ્યૂ જોવો તમે ખાલી, આ વ્યૂ આટો થઈને બધા સાપુતારા જાય, આપણને અહીંયા ને અહીંયા જોવા મળી ગયું. એનાથી વિશેષ જોવે હું આપણે બધું. હાલો તો હવે ક્યારે મળશું એનું નક્કી નથી, પણ ટૂંક જ સમયમાં મળશું. ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ.